ધારી અમરેલી રોડ ઉપર વાઘાપરા શેરી નંબર 1માં ભૂગર્ભ ગટરના ઢાંકણાની સમસ્યા, સ્ટ્રીટ લાઇટ સમસ્યા. ગામમાં ગટરો ઉભરાવાને લઈને ધારી ગામ થયું ત્રાહિમામ અને સ્થાનિકોમાં રોષ. ધારી અમરેલી રોડ ઉપર વાઘાપરા શેરી નંબર 1માં ગટરનું ઢાંકણું છેલ્લા ઘણા સમયથી ખુલ્લું પડેલ છે, જેને લઈને શેરીમાંથી પસાર થતા લોકોને અકસ્માતનો ભય રહે છે. વળી એક બે કિસ્સાઓમાં તો છોકરાઓને વૃદ્ધો પડી પણ ગયા છે, જેને લઈને વાઘાપરાના સ્થાનિક લોકોએ નગરપાલિકા ધારી ખાતે વારંવાર રજૂઆત કરી, પણ ચીફ ઓફિસરની ગેરહાજરી હોય છે. સાથે વાઘાપરાના પાછળના એરિયામાં ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટ પણ બંધ છે, જેને લઈને સ્થાનિકોમાં ભય માહોલ છે. અહીં જંગલ પણ નજીક આવેલું હોય, જેને લઈને વન્ય પ્રાણીઓ અંધારામાં દેખાય નહીં અને મોટો અકસ્માત થવાનો ભય પણ રહે છે. સ્થાનિકોની મુખ્ય માંગ છે કે ઉપરની સમસ્યાને લઈને નગરપાલિકા દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે છે કે લોકોને હેરાનગતિનો સામનો જ કરવો પડે છે. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
હું ધારી વાઘાપરાનો રહીશ છું અને અમારે અહીંયા એક ગટરનું ઢાંકણું તૂટી ગયેલું છે, તો મેં ગ્રામ પંચાયતમાં લેખિતમાં અરજી આપેલી છે, તો એનું કામ વહેલી તકે કરી દે એવી અમારી નમ્ર વિનંતી.
અને એ સિવાય સ્ટ્રીટ લાઇટનો પણ કોઈ પ્રોબ્લેમ છે?
હા, સ્ટ્રીટ લાઇટ પણ અમુક ઠેકાણે નથી કામ કરતી, તો એ પણ વહેલી તકે કરી દે એવી અમારી નમ્ર વિનંતી છે.
અવારનવાર રજૂઆત કરી છે આપે?
હા, રજૂઆત એક બે વાર કરેલી છે.
ત્યાં ગટરનું ઢાંકણું છે તે તૂટી ગયું છે, તે અકસ્માત થવાની શક્યતા છે.
કઈ જગ્યાએ તૂટ્યું છે?
વાઘાપરા.
રજૂઆત કરી?
હા, રજૂઆત કરી છે, એટલે રજૂઆતને ધ્યાનમાં લઈને ઢાંકણું બદલાવી આપે.
મારું તો એટલું કહેવાનું છે કે ભાઈ, જે અત્યારે અમારે ધારીની વાઘાપરાની અંદર જે સમસ્યા છે એ અવારનવાર લાઇટું છે, કોઈ ગટરના કામો છે એ તાત્કાલિક થતા નથી અને અવારનવાર અમારે છોકરા જે રમતા હોય એ ગટરમાં ઘરી જાય.